નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરામાં સ્કૂલ વાનમાંથી બાળકો પટકાવવાનો મામલામાં વાનના ચાલક પ્રતીક પડિહારની અટકાયત કરાઈ. વડોદરામાં સ્કૂલ વાનમાંથી બાળક પટકાવવાનો મામલો, ઘટના મામલે એસીપી પ્રણવ કટારીયાનું નિવેદન. બનાવ અંગે મકરપુરા પોલીસ મથકે ફરિયાદ દાખલ. વાનના ચાલક પ્રતીક પડિહારની અટકાયત કરાઈ. વાનના માલિક જિગ્નેશ જોશીની પણ અટકાયત. ચાલક સામે બેદરકારીપૂર્ણ ડ્રાઇવિંગનો ગુનો દાખલ. ડ્રાઈવર પાસે લર્નિંગ લાયસન્સ હતો તે પણ ગુનો. પાકા લાયસન્સ વગર ગાડી ચલાવવાનો પણ ગુનો. એકસો બાણું, એકસો એંસી, એકસો ચોર્યાસી, ત્રણસો છત્રીસ, બસો નેવ્યાસી હેઠળ ગુનો દાખલ.
તપાસ ચાલુ છે. હાલ આપણને આજે પ્રાથમિક વિગતો મળી છે, ફરિયાદ દાખલ થઈ જાય પછી એના માલિકને પણ આપણે.
જે આરોપી છે તેની પાસે લર્નિંગ લાયસન્સ છે, તો તેના વિરુદ્ધ શું કડક કાર્યવાહી કરવામાં આવશે, જેનાથી અન્ય કોઈ ઇસમો આ પ્રકારનું કૃત્ય ન કરે?
હા, હાલ આપણે જે આરોપીને રાઉન્ડ અપ કરેલ છે એણે એવું જણાવ્યું છે કે લર્નિંગ લાયસન્સ છે આપણી પાસે. હવે એની પાસે પાકું લાયસન્સ છે કે નહીં વેરીફાઈ કરીને જો લાયસન્સ નહીં હોય તો લર્નિંગ લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરીશું.
જે ડ્રાઈવર છે એને એવું કીધું છે કે હું ડ્રાઈવર તરીકે નોકરી કરું છું.
આરટીઓને જાણ. હમ હમ
માલિકને જાણ કરી હતી કે આનું લોક બગડેલું હતું, તો આમાં એને લોક ઠીક ના કરાવ્યું, તો એ માલિક પણ ગુનેગાર નથી?
હમ હા, આ બધો તપાસનો વિષય છે. આરોપીના કહેવાથી આપણે માની લેવાનું નથી. આ તપાસનો વિષય છે કે એમણે શું કાર્યવાહી કરી છે, બરાબર? બેદરકારીની કલમ લાગી છે એમના ઉપર. હવે એ એમના બચાવમાં શું રજૂઆત કરે છે, શું પુરાવા આપે છે અને આપણને તપાસમાં શું પુરાવા મળે છે એ મુજબ જે પણ આરોપી હશે અને જે પણ સેક્શન મુજબ આરોપ બનતા હશે એ બધા મુજબ કાર્યવાહી થશે.
માલિકની પૂછપરછ કરી છે, બોલાવ્યા છે?
હજુ તો આ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે.
આરટીઓ નિયમ.
તો જ એક વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાછલા દરવાજામાંથી બે દીકરીઓ, નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે. તો આ વાયરલ વિડીયોની તપાસ કરતા આ વીડિયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીશ્યામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે. અને આ વીડિયો ઓગણીસ છ બે હજાર ચોવીસ, બે દિવસ પહેલાંનો આ વીડિયો છે. બપોરે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટનો આ વીડિયો છે. આ જે ઇકો ગાડી છે એનો એનો નંબર છે G J six P F four two three seven, બેતાલીસ સાડત્રીસ G J six P F આ નંબરની ગાડી છે. અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતીક.